નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું PASHUPALAN GUJARAT પર. મારું નામ છે રાજેશ પટેલ. આજે હું તમને વાળીનાથ મહાદેવ મંદિર ગૌશાળા તરભ મહેસાણા અને એ ગૌશાળાનું આકર્ષણનું કેન્દ્ર કહેવાય એવો આ કાંકરેજ નસલનો બળદ છે. એની સુંદરતા તમે જોઈ શકો છો. જે લોકો બળદ પ્રેમી છે, કહેવાય છે કે નિસ્વાર્થ પ્રેમ ભાવનાવાળું પ્રાણી એટલે કે બળદ, જેનું કર્જ ખેડૂત ઉપર સદાય રહેતો હોય છે અને ખેડૂતનો એક અભિન્ન અંગ કહેવાય છે બળદ. પહેલાંના જમાનામાં બળદ ઉપર બહુ ખેતી થતી, અત્યારે હવે એ બધું બંધ થઈ ગયું છે. પણ આ બળદની અહીંયા સુંદર એવો કાંકરેજ નસલનો બળદ છે અને અહીંયા એની સારી એવી સેવા થાય છે. એનો એક સ્પેશિયલ રૂમ આપેલો છે. આ બે બળદ છે ગૌશાળાની અંદર અને મને બહુ સારા લાગે એટલે મેં એનો પર્સનલી એક અલગ વીડિયો બનાવ્યો છે. જોઈ શકો છો, એને અત્યારે ઊભો કર્યો છે, શાંતિથી બેઠેલો હતો. હવે એની સુંદરતા તમે જોઈ શકો છો. આવા બળદ બહુ રેર કેસમાં જોવા મળે છે. મિત્રો, તરભની અંદર વાળીનાથ મહાદેવ મંદિરમાં આવો તો આ ગૌશાળાની મુલાકાત જરૂર લેજો. બળદ પ્રેમીઓ માટે આ સ્પેશિયલ વીડિયો છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવનારા સમયમાં નવા સારા સારા વીડિયો, સારા સારા ફાર્મના વીડિયો હું આપતા આપની સુધી લાવતો રહીશ. વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો. Thank you.